પ્રકૃતિએ આપણને એવી કેટલી ચીજ વસ્તુ આપી છે કે જે આપણા આરોગ્ય માટે બેહદ ફાયદેમંદ માનવામાં આવે છે. આમાં એક છે દુર્વા, જે ગણપતિ ભગવાનને અતિ પ્રિય છે. દુર્વા ઘાસ, તેના વિશે આપણે આજે વાત કરીશું. દુર્વા ઘાસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ભગવાન ગણેશજીની પૂજામાં આનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે. આને ફક્ત પૂજામાં જ નહીં, પરંતુ આરોગ્યલક્ષી પણ ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે. આયુર્વેદમાં પણ આનો ઉપયોગ એક જડીબુટ્ટીના રૂપમાં કરવામાં આવે છે. આપણે જાણીને હેરાન થઈ જઈશું કે તેમાં vitamin A, B, vitamin C, protein, potassium, magnesium, sodium, acetic acid, alkaloids અને ગ્લુકોસાઇડ જેવા કેટલાય પ્રકારના પોષક તત્વો મોજૂદ હોય છે. આ સિવાય તેમાં antiviral, anti microbial, anti inflammatory અને એન્ટીસેપ્ટિક ગુણ પણ હોય છે, જે શરીરને કેટલાય લાભ પહોંચાડે છે. તો ચાલો આજે આપણે આવો ફાયદેમંદ દુર્વા ઘાસનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આવી નવી નવી જાણકારી આપ સર્વને પસંદ આવતી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી મારા નવા નવા વિડીયો આપ સુધી પહોંચે અને બીજાને શેર કરવાથી તેઓને પણ મારી નવી માહિતી તેમના સુધી પહોંચે. દુર્વાનું સેવન કંઈ કેટલાય પ્રકારે ઉપયોગમાં લઈ શકાય છે, જેમાં ઘાસનો રસ બનાવીને રોજ સવારે ખાલી પેટ લઈ શકાય છે. આ સિવાય દુર્વા ઘાસને સૂકવીને તેનો પાવડર બનાવી દો તો ત્યારે ગમે ત્યારે તેનો તમે ઉપયોગ કરી શકો છો. આ ચૂર્ણને મધ સાથે મેળવીને અથવા તો પાણીમાં મિક્સ કરીને પણ પીવામાં આવે છે. જો કોઈને પાચન સંબંધી સમસ્યા હોય તો ખાલી પેટ દુર્વાના પાણીનું સેવન કરવામાં આવે તો પણ પેટ સંબંધી સમસ્યાઓ જલ્દી દૂર થઈ જાય છે અને આપણને રાહત મળે છે. એને દુર્વા ઘાસને રાત્રે પાણીમાં પલાળીને સવારે તેને પી જવું.
દુર્વા ઘાસમાં એવા કેટલાય ગુણ છે જે શરીરના લોહીને સાફ કરવામાં મદદરૂપ સાબિત થાય છે અને એનું પાણીનું સેવન પણ કરી શકીએ છીએ. જો આપ ઈચ્છો છો કે આપની સ્કિન હેલ્ધી અને ગ્લોઈંગ રહે, જે સૌ કોઈ ઈચ્છતા હોય છે કે દરેકની સ્કિન ગ્લોઈંગ હોય, તો તમે સવારે ખાલી પેટ દુર્વાના ઘાસવાળું પાણીનું સેવન કરો છો તો તેમાં રહેલા ગુણ સ્કિનને ખૂબ જ ગ્લોઈંગ બનાવે છે, હેલ્ધી બનાવે છે. દુર્વા ઘાસના કંઈ કેટલાય શારીરિક અને આધ્યાત્મિક લાભ છે, જેને પાચન સુધારવા, કબ્જમાં રાહત આપવાની અને બ્લડ શુગર નિયંત્રિત કરવું, રોગ પ્રતિરોધક ક્ષમતા વધારવી અને ત્વચાના રોગમાં તો લાભ પહોંચાડે જ છે, જ્યાં માઇગ્રેન, બ્લડ પ્રેશર અને તણાવ પણ ઓછો કરે છે. આ સિવાય દુર્વા ઘાસનું આધ્યાત્મિક મહત્ત્વ પણ એટલું જ છે, જેને પૂજા પાઠમાં ઉપયોગમાં લેવામાં આવે છે. સવારે આ જ ઘાસ ઉપર ઉઘાડા પગે ચાલવાથી માઇગ્રેન જેવી બીમારી અને તણાવમાં પણ રાહત મળે છે. તેમજ આંખોની રોશની માટે પણ બહેતર સાબિત થાય છે. જો મોંમાં છાલા પડ્યા હોય તો અને મસૂડોમાંથી લોહી નીકળતું હોય, શ્વાસમાં દુર્ગંધ આવતી હોય તો તેમાં પણ દુર્વા ઘાસનો પ્રયોગ કરી શકાય છે. દુર્વા ઘાસથી ઇમ્યુનિટી પણ વધે છે. દુર્વા ઘાસને ચૂનાની સાથે સમાન માત્રામાં લઈને પાણીમાં પીસીને કપાળે લેપ કરવામાં આવે તો માથાના દુખાવામાં આરામ મળે છે. આજકાલ કોમ્પ્યુટરના યુગમાં મોબાઈલ તથા કોમ્પ્યુટરને લીધે જો આંખોમાં જલન થતી હોય તો દુર્વા ઘાસનો લેપ લગાવીને આંખ ઉપર તે પટ્ટી બાંધીને રાખવાથી આંખોમાં ઠંડક પ્રદાન થાય છે. જો કોઈના નાકમાંથી લોહી નીકળતું હોય તો દુર્વા ઘાસનો રસ એક બે ટીપાં નાકમાં નાખવાથી નાકમાંથી નીકળવાવાળું લોહી બંધ થઈ જવામાં મદદરૂપ સાબિત થાય છે એવી માન્યતા છે. આમ આપણને આસપાસના એરિયામાં દુર્વા ઘાસ તો પ્રાપ્ત થતી જ હોય છે. આપણે પણ આ પ્રયોગો કરીએ અને આપણા સ્વાસ્થ્યને, આરોગ્યને સારું રાખીએ. જય શ્રી કૃષ્ણ. આવી નવી નવી માહિતી આપણે જોતા રહીશું. ફરી મળીશું.